ચોગઠના માધવનગર વિસ્તારમાં મકાનના ફળિયામાં ગોઠણ સુધીના વરસાદના પાણી ભરાયા છે. ત્રણ દિવસ થયા છતાં હજી પાણી ઓસર્યું નથી.
ચોગઠ માધવનગર વિસ્તાર બે દિવસ હોવા છતાં હજી આમાં પાણી ઓસર્યા નથી અને આમાં રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થાય છે. સરપંચશ્રીને જાણ કરી અને મામલતદારશ્રીને જાણ કરી છે, અરજીઓ સ્વીકાર કરી નથી હજી સુધી.
આ માધવનગર વિસ્તાર સોગઠમાં ઘરમાં ગોઠણ ગોઠણ હમું પાણી છે અને પણ આમાં જવાની તકલીફ પડે છે, તો તંત્ર જલ્દી સે જલ્દી આનો નિકાલ કરે એવી અમે માંગણી કરવી છે એવી.
આ કેટલું પાણી ભરતા અમારે પાણી.
અને આમાં કોઈ પગલાં લેતું નથી, સરપંચ પણ પગલાં લેવા તૈયાર નથી.
આનો પાણીનો નિકાલ કરો કઈ, અમારે પાણી નિકાલ જ જોઈ.
આમાં અમારા જાવું કેમ? આમાં
છે તો પાણી એટલું છે, ખડખડ સમાનું પાણી હતું.
અમારા નિકાલ જ બંધ કરી દીધા છે.
નિકાલ કરી દે.
સરપંચ તો બધાએ નિકાલ બંધ કરી દીધા છે, કોઈ પાણી જવા દેતું નથી.
હા
પાણી નિકાલ કરો અમારે, પાણી નિકાલ જ જોઈ, બીજું કાંઈ નહીં અમારે.
હા,
હા હા, અમારે કેવા આમ જો આમ કેમ હાલવું કઈ? સરપંચ નહીં આવતા, કોઈ નહીં થાય આવતું ડોકાવા. તો અમારે.
નગર વિસ્તાર છે, અમારે ત્રણ દિવસ થઈ ગયા છતાં પાણી ઉતર્યું નથી અને અમારે દરરોજ શાક બકાલું ને વસ્તુ લેવા જવાની બહુ તકલીફ પડે છે અને નાના નાના બાળકોને બાળ મંદિર નિશાળે જવું હોય બહુ તકલીફ પડે છે અને ઘરમાં પણ ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે અને તંત્ર કાંઈ સાબદું થતું નથી અને સરપંચ ધ્યાન આપતા નથી.
નાના નાના ભૂંગળા,
નાના આગળ નાના નાના ભૂંગળા છે અને લાઈન નાખી હોવાથી ભૂંગળા દટાઈ ગયા છે, તો તંત્ર આમાં જલ્દી સાબદું થાય અને વહેલી તકે પાણીનો નિકાલ કરે અને નકર આરોગ્ય તંત્ર સાબદું થાય અને આ નિકાલ કરાવે અને રોગચાળો થવાની બહુ ભીતિ રહેશે નકર.
એ ભૂંગળાથી આ દટાઈ ગયા છે.
આ આ ઘરે કાલનો વરસાદ બંધ થઈ ગયેલ છે તોય તે ઘરે કડકડ હમાનું પાણી ભરેલ છે હજી, તોય કોઈ પણ હજી ભૂંગળાનો નિકાલ કોઈ કરતું નથી.
ચારે બાજુ વાડીઓનું બી પાણી આવે છે અને ચારે બાજુ દબી દીધી છે જગ્યા અને આ તંત્ર જલ્દી સાબદું થાય અને મામલતદારશ્રીને રજૂઆત કરી છતાં પાણીનો નિકાલ નથી અને સરપંચને બે વખત અરજી આપી પણ નિકાલ કરતા નથી અને તંત્ર કોઈ જોવા પણ આવતું નથી. અને આમાં.